વડોદરા શહેરમાં અલગ વિસ્તારમાં ભૂવા પડવાનું યથાવત છે ત્યારે આજે વડોદરાના મોજમોડા તરફ રસ્તા પાસે ભ્રષ્ટાચારનો મોટો ભૂવો પડ્યો છે ત્યાર પછી પસાર થતા રાહદારીઓને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે કોંગ્રેસના મહામંત્રી શિરાગ શાહ અનોખી રીતે વિરોધ દર્શાવ્યો પહેલાં ભુવાની સામે બેસી ભુવાનું પૂજન પાઠન કરવામાં આવ્યું વિરોધ દર્શાવવામાં આવ્યો જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકો પણ આ હવનમાં જોડાયા હતા અને સાથે પૂજા અર્ચના કરી હતી સમગ્ર વડોદરાની અંદર ગત વર્ષે જે વરસાદ પડ્યો અને ત્યારબાદ પૂર આવ્યું ત્યારબાદ ભુવાનો જે સિલસિલો છે એ આજ દિન સુધી યથાવત છે આપણે જોઈ શક્યો છે કે આજે અકોટાથી લઈને મુજમવડા સુધીનો જે રોડ છે બે હજાર ચોવીસમાં એમાં સત્તર ભૂવા પડ્યા હતા અને ત્યારબાદ પણ અત્યારે બે હજાર પચીસમાં આ ભૂવાનો પડવાનો સિલસિલો યથાવત છે આપણે જોઈએ કે અત્યારે જે પ્રકારે આ પહેલો વરસાદ થયો છે અને આ એ કેટલો મહાકાય ભૂવો પડ્યો છે હવે આપણે જોવાનું એ છે કે આ જે ભૂવો પડ્યો છે આ અત્યારે કઈ જગ્યાએ પડ્યો છે આ જે જગ્યાએ આ લોકોએ પહેલાં કામ કરેલું ભૂવાનું એ જ જગ્યાએ વારંવાર ભૂવા પડે છે એટલે મારું સ્પષ્ટ સ્પષ્ટપણે એ જ કહેવું છે કે તંત્ર દ્વારા જે મોટું ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે એ બંધ થાય આજે અમે આ એક અનોખો વિરોધ કર્યો છે સ્થાનિકો અહીંયાના જે છે એમને સાથે રાખીને આ ભૂવા જે પડે છે વારંવાર આ રોડ ઉપર એટલે અમે હવન કરવામાં આવ્યો છે આ જગ્યાએ અને હવન કરવાના અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આ જે તંત્રના તંત્રમાં બેઠેલા જે જાડી ચામડીના અધિકારીઓ છે તંત્રમાં બેઠેલા જે જાડી ચામડીના અધિકારીઓ છે જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એ લોકો ભ્રષ્ટાચાર કરવાનું બંધ કરે આ જે ભૂવા પડી રહ્યા છે સમગ્ર વડોદરાને ભૂવા પડવામાંથી મુક્તિ મળે અને ભગવાનને અમે એ પ્રાર્થના કરીએ છીએ અને આ ભૂવા પડવાથી કોઈ બી જાતની જાનહાની ના થાય કોઈ બી વડોદરાવાસીઓને એના માટે આજે અમે એક હવન રાખવામાં આવ્યો છે અને આ રોડને તો આ આ રોડ ઉપર વડોદરાના સૌથી મેક્સિમમ જે ભૂવા પડ્યા છે આ જ રોડ ઉપર પડ્યા છે અને કરોડો રૂપિયામાં ખર્ચા ખર્ચવામાં આવ્યા છે અને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર પણ આ રોડ ઉપર જ થયો છે એના જ કારણે આ વારંવાર ભૂવા પડવાની સ્થિતિ આવી રહી છે એટલે ભગવાને પ્રાર્થના કરીએ કે આ તંત્રમાં બેઠેલા જે અધિકારીઓ જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એ એમને સદબુદ્ધિ આપે અને વડોદરાને ભૂવા નગરીથી છુટકારો આપે એવું કહેવાય કરું કે આ ભ્રષ્ટાચાર ભૂવો છે અને સ્માર્ટ સિટીમાં ચાલી રહેલો સ્માર્ટ ભ્રષ્ટાચારનો આ વધુ એક નમૂનો છે આ સ્માર્ટ ભૂવો આપણે કહી શકીએ હવે આ જે ભૂવાઓ પડતા હોય છે એ આપણે એમને બધાને સ્માર્ટ બુવા જ કહેવાય કેમકે માત્ર કાગળ ઉપર બતાવેલી સ્માર્ટ સિટી છે માત્ર કાગળ ઉપર એ લોકો બતાવે છે સ્માર્ટ સિટી કોઈ જગ્યાએ કોઈ એંગલથી સમગ્ર વડોદરામાં આપણે જોઈએ અત્યારે ખાડા ખોદી નાખવામાં આવ્યા છે સમગ્ર વડોદરામાં ભૂવા પડી રહ્યા છે કોઈ જાતની કોઈ સ્માર્ટ સિટી અહીંયા છે જ નહીં માત્ર પૂરતી સ્માર્ટ સિટી અહીંયા